નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ચોમાસા ઋતુની અંદર આપણે ઇમ્યુનિટી કઈ રીતના આપણે વધારી શકીએ, આપણા શરીરની અંદર ઇમ્યુનિટી જો ઓછી હોય તો એનો ચોમાસા ઋતુની અંદર આપણે ખાસ કરીને આપણા શરીરને એકદમ સ્ટ્રોંગ અને ઇમ્યુનિટી બૂસ્ટ આપણે કરવું ખૂબ જરૂરી હોય છે. તો આજના વિડીયોની અંદર આપણે એ જ માહિતી મેળવીશું કે ચોમાસા ઋતુની અંદર આપણે વાયરલ ઇન્ફેક્શન, ફંગસ એનાથી આપણે કઈ રીતના સુરક્ષિત રહી શકીએ. તો ખાસ કરીને આપણે સૌને ખ્યાલ આવે છે કે ચોમાસાની ઋતુ શરૂઆત થાય એટલે અનેક જાતના વાયરલ ઇન્ફેક્શનો ફેલાતા હોય છે, નાની મોટી બીમારી પણ વધતી હોય છે. તો એ બીમારીઓથી આપણે કઈ રીતના સુરક્ષિત રાખી શકીએ આપણા શરીરને, તો આજના વિડીયોની અંદર આપણે એ જ માહિતી મેળવશું. અને ખાસ કરીને મિત્રો, ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય, તમને આયુર્વેદ સાથે જોડાવાની ઈચ્છા હોય, તમારી મનોભાવના હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો સૌથી પહેલાં તો આપણે નોર્મલી આપણે થોડા ઘણા અંશે નિયમો પણ આપણે પાળવા જોઈએ કે ચોમાસા ઋતુની અંદર આપણે વાસી ખોરાકનું બિલકુલ પણ સેવન નથી કરવાનું, અથવા તો બહારનું જ તમને ખાવાની ટેવ હોય તો એ કાયમ માટે ચોમાસા ઋતુ દરમિયાન તમે એને બંધ કરી દો તો જ તમે સુરક્ષિત રહી શકશો. બીજું કે થોડા ઘણા અંશે તમને યોગા અને પ્રાણાયામનો જો ખ્યાલ હોય તો યોગા પણ કરી શકો, કસરત પણ કરી શકો. અને કોઈક એવા સંજોગો સર્જાય અને તમે આખો દિવસ સુધી વરસાદી પાણીથી તમે પલળી ગયા તો એ તકલીફ પણ તમને વધી શકે. તો એવા સંજોગોની અંદર આપણે ગરમ પાણી, થોડું હલકું ગરમ પાણી પીવાનું તમે રાખો, ઠંડુ ફ્રીજનું પાણી પીવાનું બંધ કરી દો. હલકું ગરમ પાણી તમે ગરમ કરી અને એનું જો દિવસ દરમિયાન જો તમે ઉપયોગ કરશો તો આપણા શરીરની અંદર ઘણી એવી રાહત મળશે. આપણા પેટ સંબંધી કોઈ નાની મોટી તકલીફ થતી હશે, પાચન સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ થતી હશે, એની અંદર પણ તમને ઘણું સારું રિઝલ્ટ તમને પ્રેક્ટિકલી તમને એક બે દિવસની અંદર તમને મળી જશે. તો આ થયા થોડા નોર્મલ આપણે રોજિંદા નિયમો આપણે એની અંદર આપણે ઉતારવા પણ જરૂર છે, ખાસ કરીને ચોમાસા ઋતુની અંદર. કેમ કે ઘણી વખત આપણે પ્રેક્ટિકલી અનુભવ પણ થયો હશે કે વાસી ખોરાક ખાવાથી તરત જ આપણે એની અંદર ઇન્ફેક્શન આપણા શરીરની અંદર આવી જતું હોય છે. તો આપણે ઘણી વખત લૂઝ મોશનની પણ તકલીફ વધી શકે. એ તો આપણે સૌને ખ્યાલ છે કે સવારે જે તમે ભોજન બનાવો અથવા તો સાંજે બનાવો, એ સવારે જો તમે એ રોટલી પર તમે જો કોઈ પણ જગ્યાએ તો તરત એની અંદર સફેદ સફેદ કલરનું આપણે ફંગસ જોવા મળતું હશે. તો બને ત્યાં સુધી આપણે ગરમ ખોરાક, વાસી ખોરાકનું બિલકુલ પણ સેવન કરવાનું નથી. અને બીજા નંબર છે મિત્રો, તમે સાંજે સૂતા પહેલાં થોડું હળદર અને બીજું કે દૂધની અંદર થોડું હળદર તમે નાખી અને એનું ઊંઘતા પહેલાં જો તમે સેવન કરશો, થોડા ઘણા અંશે તમે અડધો કપ, એક કપ પણ તમે તમારી ઈચ્છા તમે એનું દરરોજ સેવન કરશો તો તમારા શરીરની અંદર જે ઇમ્યુનિટી જે થોડી ઓછી હોય એ વધી જશે અને વાયરલ ઇન્ફેક્શનથી આપણે બચી પણ શકીશું.
એ પણ તમે કરી શકો. બીજા નંબર છે મિત્રો ગિલોય. ગિલોયને 2-3 દંડી તમે એનો ઉકાળો બનાવીને પણ તમે પી શકો. એની સાથે તમે તુલસીના પાન, ફુદીનાનો એ પણ નાખી શકો, અથવા તો કાળા મરી 1થી 2 વાટીને પણ તમે નાખી શકો, ઉકાળો એનું બનાવો, એનું પણ સેવન કરો તો પણ તમને ઘણું સારું રિઝલ્ટ તમને મળી શકશે. એટલે આ ગિલોયનું ઉકાળો બનાવીને તમે પી શકો તો તમને ઘણું સારું રિઝલ્ટ, શરદી, ખાંસી, ઉધરસ જે કંઈ તકલીફ થતી હોય એનાથી તમે સુરક્ષિત રહી શકશો. અને બીજા નંબરે છે મિત્રો આ તુલસી, બરોબર છે, અને આદુ એનો ઉકાળો બનાવીને પીવો, બરોબર છે. એની સાથે તમે 1થી 2 કાળા મરી પણ તમે નાખી શકો. અને બીજા નંબરે છે મિત્રો ગિલોય, એનો ઉકાળો બનાવીને તમે પીવો. અને ખાસ કરીને સાંજે સૂતી વખતે આપણે દૂધની અંદર થોડું ઘણા અંશે તમે હળદર નાખી એનું પણ સેવન કરો. આ એકદમ પ્રેક્ટિકલી થોડા નોર્મલ તમને એવો આ ઔષધિ છે, પણ આપણા ચોમાસા ઋતુની અંદર આપણા શરીરને એકદમ મજબૂત એ ઔષધિઓ દ્વારા આપણે રાખી શકીએ. તો આજના વિડીયોની અંદર મારે તમને જ જણાવવું હતું કે ચોમાસા ઋતુની અંદર ખાસ તમારો ખ્યાલ રાખજો, પરિવારનો ખાસ ખ્યાલ રાખજો. ઘણી વખત આપણે એક ભૂલના કારણે આપણે ઘણી એવી તકલીફો પણ ભોગવવી પડી શકે, તો જેથી કરીને આપણે શરીરને ઇમ્યુનિટી બૂસ્ટ કરી શકીએ. અને સવારે તમે હલક 1થી 2 કલાક અથવા તો અડધો કલાક પણ તમે યોગા, પ્રાણાયામ જે કંઈ તમને એની અંદર કાબલિયત હોય એ પણ તમે કરી શકો, તો પણ આપણા શરીરને સુરક્ષિત રાખી શકીએ. અને બને ત્યાં સુધી ઠંડા પદાર્થોનું બિલકુલ પણ સેવન ના કરજો, જેથી કરીને આપણે શરીરને સુરક્ષિત રાખી શકીએ. એટલે બને ત્યાં સુધી આપણે પાણી પીવો તો તમે હલકું ગરમ પાણી કરીને પીવો તો પણ તમને રાહત મળી શકશે. અને બીજું કે સવારે આ ચાના બદલે આ તુલસીના પાન, ફુદીનાનું પાન, બરોબર છે, 1થી 2 કાળા મરી વાટીને નાખી દો, એનો ઉકાળો બનાવીને તમે પીઓ, એટલે તમને એકદમ એનર્જી બૂસ્ટનો તમને પ્રેક્ટિકલ અનુભવ થઈ જશે. તો આજના વિડીયોની અંદર મારે તમને એ જ નોર્મલ માહિતી છે, પણ આપણે શરીરને એકદમ મજબૂત પણ રાખી શકીશું એના વિશે માહિતી તમને મારે આપવાની હતી. અને ખાસ કરીને મિત્રો ચેનલ પર પહેલી વખત તમને આવવાનું થયું હોય, તમને આયુર્વેદ સાથે જોડાવાની ઈચ્છા હોય, તમારી મનોભાવના હોય અને ઋતુ અનુસાર આપણા શરીરને કઈ રીતના સુરક્ષિત રાખી શકીએ એના વિશે જો તમારે જાણકારી મેળવવાની ઈચ્છા હોય તો ચોક્કસપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને ઋતુ અનુસાર કઈ રીતના આપણા શરીરને સુરક્ષિત રાખી શકીએ, આપણા શરીરને કઈ રીતના નાની મોટી બીમારીઓથી બચાવી શકીએ, આપણા શરીરને કઈ રીતના પ્રોટેક્શન રાખી શકીએ એના માટે પણ તમને આયુર્વેદિક ઔષધિઓ અને આયુર્વેદિક નિયમો વિશે તમને સંપૂર્ણ માહિતીઓ મળતી રહેશે. તો મળીએ કોઈ નવા ટોપિક સાથે, ત્યાં સુધી ખાસ કરીને ખ્યાલ રાખજો ચોમાસા ઋતુની અંદર. અને બને ત્યાં સુધી બહારનું આ તે બધું તમને ખાવાની ટેવ હોય તો એને ટૂંક સમય માટે ચોમાસા દરમિયાન એને બંધ કરી દેજો, જેથી કરીને આપણે કોઈ વધારે મોટી તકલીફનો સામનો ના કરવો પડી શકે. તો મળીએ કોઈ નવા ટોપિક સાથે, ત્યાં સુધી મારા તમામ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.